Kantilal Amrutiya એક સંદેશો આપ્યો છે. Kantilal Amrutiyaને લઈને મોટા સમાચાર.
2 મહિના હું તમારા પાસે રજા લઉં છું અને છતાંય પણ મારો એવું નહીં હોય, ફોન ઉપર છે. એ નબળું કામ તમારે બંધ કરાવવાની જવાબદારી તમારી. બંધ કરાવીને જેપીને મેસેજ કરજો, મને મેસેજ કરજો, મારો ફોન આવશે. જગદીશભાઈને મેં કીધું હું બીમાર હું, મારો કાર્યકર્તા બીમાર નથી.
સમાચારોમાં આગળ વાત, રાજ્ય સરકારની મંત્રી તરીકે જવાબદાર સંભાળતા Morbiના ધારાસભ્ય Kantilal Amrutiyaની તબિયત ખરાબ થતા તેમણે તેમની જનતાને એક સંદેશો આપ્યો છે. જાહેર મંચ ઉપરથી ત્યાંના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી Kantilal Amrutiya એક સંદેશો આપ્યો છે. Kantilal Amrutiyaને લઈને મોટા સમાચાર. રાજ્ય સરકારના મંત્રી મુંબઈ સારવાર માટે જવાના છે. Mumbaiની કોકિલાબેન હોસ્પિટલમાં સારવાર માટે જશે. હું બીમાર છું, મારા કાર્યકર્તા નહીં, તેવું પણ Kantilal Amrutiyaએ કહ્યું છે. હું આ Morbi માટે હંમેશા ઊભો રહેવાનો છું અને રહ્યો છું, તેવું પણ Kantilal Amrutiyaએ જાહેર મંચ ઉપરથી નિવેદન આપ્યું છે. 1.5 મહિના મુંબઈ સારવાર માટે જઈશ, પરંતુ હું હંમેશા મારા વિસ્તારની નજીક રહીશ, તેવું પણ Kantilal Amrutiyaએ કહ્યું છે. તો હવે આ સૌથી મોટા સમાચાર અત્યારે Morbiથી સામે આવી રહ્યા છે, જ્યાં રાજ્ય સરકારના મંત્રીની ફરજ બજાવી રહેલા Morbiના ધારાસભ્ય Kantilal Amrutiyaએ Morbiની અંદર એક સભાનું આયોજન હતું અને સભામાં જ્યારે તેઓ મંચ ઉપર બોલવા ઊભા થાય છે ત્યારે તેઓ તેઓની તબિયતને લઈને એક સમાચાર પણ આપે છે અને રજા પણ લે છે જાહેર જીવનમાંથી 2 મહિના માટે. અને તેઓ એક નિવેદન આપે છે કે હું 2 મહિના માટે જાહેર જીવનની અંદરથી રજા લઉં છું, પરંતુ હું Morbiથી હંમેશા નજીક જ રહ્યો છું અને નજીક જ રહેવાનો છું, કારણ કે Morbi મારા થકી નહીં, મારા કાર્યકર્તાઓ થકી ચાલે છે અને મારો કાર્યકર્તા હંમેશા અહીં હાજર હોય છે. હું રજા લઉં છું પરંતુ મારો કાર્યકર્તા નહીં, તેવું પણ Kantilal Amrutiyaએ કહ્યું છે. ત્યારે તેઓ Mumbaiની કોકિલાબેન હોસ્પિટલની અંદર 2 મહિના માટે સારવાર માટે જવાના છે. પોતાની તબિયત છેલ્લા લાંબા સમયથી ખરાબ રહેલી છે, તેને લીધે હવે તેઓ સારવાર માટે Mumbaiની કોકિલાબેન હોસ્પિટલ ખાતે જવાના છે. એ પહેલા Morbiની અંદર એક ભાજપના કાર્યકર્તાઓની સભા હતી અને સભાની અંદર Kantilal Amrutiya એટલે કે રાજ્ય સરકારના મંત્રી એક નિવેદન આપે છે અને કહે છે કે હું 1.5-2 મહિના માટે તમારી પાસેથી રજા માગું છું, કારણ કે મારી તબિયત ખરાબ છે, પરંતુ મારા કાર્યકર્તાઓ હંમેશા Morbiની અંદર રહેલા છે. તમારે કંઈ પણ કામ પડે તો મારા કાર્યકર્તાઓને કહેજો અથવા મારો સંપર્ક કરજો. હું હંમેશા Morbiની નજીક રહ્યો છું અને રહેવાનો છું. આવું Kantilal Amrutiyaએ પોતાની તબિયત વિશે નિવેદન આપતા અને જાહેર જીવનમાંથી 2 મહિનાની રજા લેવાની વાત કરતા શું કહ્યું, આપણે તેમને જ સાંભળીએ.
માત્ર તમારા પાસે અપેક્ષા રાખવું કે જ્યારે મારું ઓપરેશન થાય ત્યારે 1 મહિનો 5 દી, અને અત્યારે 2 ટીમોમાં 10-10 દિવસ, એટલે હું 45 દિવસ તમારા પાસે, 2 મહિના હું તમારા પાસે રજા લઉં છું અને છતાંય પણ મારો એવું નહીં હોય, ફોન ઉપર છે. કામની સિસ્ટમની મને ખબર હોય, ઉપર છે ફોન, શું જરૂરિયાત છે. જેપી અહીંયા છે, અહીંયા અમારા સુનિલ હમણાં બેઠા હોય, સુનિલભાઈ એ છે, અહીંયા સ્ટાફ છે, અહીંના બધા કાગળ તરત અહીંયા વહી ગયા છે. અને આ બધું કામ આપણે સાથે મળી અને મોરબીને એક સારી રીતે ડેવલપમેન્ટ થાય ને સારું કામ થાય, અને જ્યાં પણ નબળું કામ થતું હોય, જ્યાં પણ આખા જિલ્લામાં, મોરબી એક નહીં, મોરબીમાં રહીને આખા જિલ્લામાં એ નબળું કામ તમારે બંધ કરાવવાની જવાબદારી તમારી. બંધ કરાવીને જેપીને મેસેજ કરજો, મને મેસેજ કરજો, મારો ફોન આવશે. અધિકારીને પણ મેં સૂચના આપી દીધી, આજે બહુ સૂચના આપી, 3 દિવસથી આ મિટિંગ હાલે. સાંજે 4 વાગે ઘરે આવ્યો, દવા લેવાની હતી, જમવાનું હતું, મારા હારે જોશના બાઈ ગઈ, મેં પગે લાગ્યો, મેં કીધું થોડો દી વાગે નહીં યાર, કારણ કે ચૂંટણી આવવાની 3 મહિના પછી, ચૂંટણી પહેલાં મારે બધા કામ ચાલુ કરી દેવા પડે અને કામ ક્વોલિટીવાળા કરવા પડે, પ્રજાના પૈસા. આજે સારી રીતે 2 દિવસમાં અધિકારીની મિટિંગ લીધી, એક દી કચ્છમાં બધા અધિકારીની આ રીતે મિટિંગ લઈ અને મુખ્યમંત્રી આવે ત્યારે હું 2 દિવસ અહીંયા હાજર રહીશ અને હું તમને વહેલો મેસેજ આપી દઈશ. આપણા અમિતભાઈ મળ્યા છે, અમિતભાઈનો પ્રોગ્રામ અહીંયા ગોઠવવાનો નહોતો. અમિતભાઈએ વાત કરી જગદીશભાઈને, કાંતિલાલ બીમાર, તમે ચર્ચા કરી. જગદીશભાઈએ મને ચર્ચા કરી, અમે જગદીશભાઈને મેં કીધું હું બીમાર, હું મારો કાર્યકર્તા બીમાર નથી, એ તમે દેખાડી દીધું.